આજે ગાંધીનગરના બિરસા મુંડા કચેરી ખાતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સાથે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે, જે ફ્રીશીપ કાર્ડ અને સ્કોલરશીપને લઈને બિરસા મુંડા ભવનનો ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને તેમની જે શિષ્યવૃત્તિ છે તે પાછી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. જી હા, આદિવાસી સમાજના આ વિદ્યાર્થીઓનો અભ્યાસ ઉપર એક માઠી અસર પહોંચી છે. એક વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડ બંધ કરવાનો જે નિર્ણય કર્યો છે તેના કારણે 60,000થી વધારે વિદ્યાર્થીઓ છે તેમના શિક્ષણ ઉપર એક મોટી અસર પહોંચી છે. આના સંદર્ભમાં જ્યારે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ જો પોતાની રજૂઆતો લઈને પહોંચ્યા હતા, તેમણે વાત કરતા શું જણાવ્યું, કેટલી હાલાકીઓ તમને પડી રહી છે, તેમના પરિવારજનો ખેત મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેઓ બીએસસી નર્સિંગનો અભ્યાસ કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં જઈ રહ્યા છે, પરંતુ જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે ત્યારે આદિવાસી સમાજના આ વિદ્યાર્થીઓ છે તેમને શું શું મુશ્કેલી પડી રહી છે તેમના મોઢે સાંભળો.
ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ રાઠવા વિશાલ ભગવાન છે. હું છોટાઉદેપુરથી આવ્યો.
વિશાલભાઈ, ક્યાંથી? હા, ક્યાંના રહેવાસી?
છોટાઉદેપુરથી. અમને અભ્યાસ હમણાં અમે છોટાઉદેપુરમાંથી કરું છું.
અત્યારે અભ્યાસ ક્યાં કરો?
અમને સ્કોલરશીપ મળવામાં આવતી નથી, તે દરમિયાન અમારે અહીંયા આવવું પડ્યું. આમ
કેટલા સમયથી સ્કોલરશીપ નથી મળી આપને?
હમણાં જ એડમિશન થયું છે મારે, એટલા માટે હમણાં ત્રીજા સેમમાં છે. અમને સ્કોલરશીપ નહીં મળતી, અમે અહીંયા આવ્યા છે સ્કોલરશીપ મેળવવા માટે. અહીંયા આવીને જોયું તો અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવ્યા છે, તેથી અમને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તે દરમિયાન અમને બહુ સારું લાગ્યું. આદિવાસી લોકોને કંઈ તકલીફ હોય કે એમના હકનું ના મળે તો અમારા ચૈતરભાઈ વસાવા આવે છે.
તો એક વર્ષ અગાઉ પણ આયા હતા, ચીઠીઓ આપી હતી આંદોલનની, પછી કંઈ થયું નહીં?
ના, હું પહેલી જ વાર આવ્યો છું. ના, હું પહેલી જ વાર અહીંયા આવ્યો છું.
પહેલી જ વાર તમે આવ્યા.
હા,
શું માંગ છે અધિકારીઓને, શું કહેવું?
અમારે સ્કોલરશીપ અમને મળે તે દરમિયાન અમે એમાં અરજી કરવા માટે આવ્યા છે.
અચ્છા, તમારે છોટા ઉદેપુરમાં જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, એમને કઈ રજૂઆત કરી ક્યારે તમે આ બાબતે?
ના,
કેમ ના કરી?
અમે હમણાં જ અભ્યાસ એડમિશન લીધું છે, તે દરમિયાન અમને સ્કોલરશીપ મળતી નથી. તે
ચલો, આ સ્કોલરશીપથી તમારે કેટલું ભારણ ઘટી જતું હતું આર્થિક, આમ કેટલી મદદરૂપ થતું હતું તમને ભણવામાં?
સ્કોલરશીપ મળે તે દરમિયાન અમે અભ્યાસ કરી શકીએ છીએ, ના મળે તો અમારે કઈથી આપવાની?
તો હવે શું કરશો?
હવે રજૂઆત કરી છે. અમારા ચૈતરભાઈ હોય તો અમારે કોઈ ટેન્શન નહીં. આદિવાસી લોકોને કઈ તકલીફ હોય કે એમના હકનું ના મળતું, અમારે એક એમને એમને કહેવામાં આવતું કે ચૈતરભાઈ ટાઈગર છે, અમારા આદિવાસી સમાજનું ગૌરવ છે ચૈતરભાઈ વસાવા.
એટલે ચૈતરભાઈ છે તો ટેન્શન નથી, એવું છે.
હા,
તો લાગે છે ચૈતરભાઈની આ રજૂઆત માંગ છે અસર કરશે? આ
અમે અમારા હકનું લેવા માટે આવ્યા છે, તો લડશું.
તો લાગે તમને સરકાર તમારા હકનું નથી આપી રહ્યા સમય?
સ્કોલરશીપ મેળવવા માટે આવ્યા છે અમે. સ્કોલરશીપ
સરકારના મંત્રીઓ કહે છે અમે આદિવાસી યુવાનોનો વિકાસ કરી રહ્યા છે.
એસટી, અમારે એસટી છે ને, એસટી એમને સ્કોલરશીપ મળતી નથી, તે દરમિયાન અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. બસ, જય જોહાર, જય આદિવાસી.
ડન.
બરુંડા અભિષેક.
ક્યાં રહેવાસી છો ભાઈ, કયા જિલ્લામાં રહો છો?
અમે ખેડબ્રહ્મા તાલુકાના રહેવાસી.
ખેડબ્રહ્મા. તો અત્યારે અભ્યાસ ક્યાં કરો છો, કઈ કોલેજમાં?
આશીર્વાદ.
તો શું અભ્યાસ કરો છો?
BSc nursing first sem.
BSc nursing. શું મામલો છે, કેમ તમને બિરસા મુંડા ભવન આવવું પડ્યું?
સ્કોલરશીપ બંધ થઈ ગઈ છે તો ચાલુ કરાવવાના મુદ્દે અમે અહીંયા આવ્યા છીએ.
સ્કોલરશીપ કેટલા સમયથી બંધ છે આ સ્કોલરશીપ? આમ સમય કેટલો થયો?
6 મહિનાથી.
6 મહિના થઈ ગયા. તો મુશ્કેલી પડે છે ઘરમાં? તકલીફ પડે છે?
હા, મુશ્કેલી પડે છે ને.
કેવી તકલીફ આવી રહી છે ભણવા માટે?
મુશ્કેલી પડે છે ને, સ્કોલરશીપ ભરી નથી શકતા અમે.
માતા પિતા શું કરે છે?
ખેડૂત, ખેતીવાડી કરે છે માતા પિતા.
ખેતીવાડી. તો તમે આ જાણ કરી કે ઘરમાં કે ભાઈ સ્કોલરશીપ બંધ થઈ ગઈ છે, હવે આવી રીતે શિક્ષણ મોંઘું બન્યું છે, તો કઈ રીતે પછી તમે કરો છો શિક્ષણ, કઈ રીતે મેળવી રહ્યા છો?
હા, તો ખેતીવાડીમાંથી અમે ઊભું કરીએ છીએ. જે અમારી પરિસ્થિતિ ખરાબ છે છતાં અમે સ્કોલરશીપ ભરીએ છીએ, તો અમારી માંગ.
સરકાર તો કહે છે અમે આદિવાસી સમાજના યુવાનો માટે આવું કર્યું, સારું કર્યું, ભણે સારી રીતે, એના માટેના બધા પગલાઓ લીધા.
ના ના, કંઈ નથી કર્યું સરકારે અમને.
શું વાત?
હા.
તો મંત્રી આવું કહે છે બધા. જી, આપનું નામ?
અમે સ્કોલરશીપ લેવા આવ્યા છે, આગળ બી આવી ચુક્યા છે, પણ અમને આગળનો કઈ ન્યાય મળ્યો નહીં હજુ. તો પાછા અમારા એવા આદિવાસી આગેવાન એવા ચૈતરભાઈ વસાવાએ પાછા અમને બોલાયા છે, તો અમે પાછા આવ્યા.
વસાવા, અભ્યાસ શામાં કરો છો?
બીએસસી નર્સિંગમાં.
Nursing, BSc. તો કયા જિલ્લામાંથી આવો છો?
હું બિલોંગ તો આમ દાહોદથી કરું છું, પણ સ્ટડી કડી કરું છું.
તો આ ફ્રીશીપ કાર્ડ કેમ બંધ છે?
હા, આ એક વર્ષ પૂરું થઈ ગયું છે અને સ્કોલરશીપ આલવાની ના પાડે.
કેટલો સમય થઈ ગયો? તમારા ધારાસભ્યને રજૂઆત કરી, સ્થાનિક ધારાસભ્યને?
ના, રજૂઆત નથી કરી.
હવે ધારાસભ્ય સાથે આવ્યા છો,
અમારા chaitar vasava સાથે આવ્યા છીએ તો એ લોકો વાત કરે છે, આવેદન પત્ર આલ્યું તો આગળ બી આલ્યું છે ને અત્યારે બી આવેદન પત્ર આલવાની વાત કરે છે, તો હવે ખબર નહીં શું કરે સરકાર.
તો અત્યાર સુધી કોઈ નિરાકરણ નથી.
એક વર્ષ પૂરું થઈ ગયું,
એક વર્ષથી કેવી રીતે અભ્યાસ કરો છો?
અત્યારે હજુ સ્કોલરશીપ આવે નહીં, હજુ ફી કોલેજ વાળા ભરવાની કે છે, પણ હજુ કશું કીધું નહીં.
થોડા દિવસ પહેલા વડાપ્રધાન આવ્યા હતા આદિવાસી વિસ્તારની અંદર, આદિવાસી યુવાનોના શિક્ષણ માટેની તકો ઊભી કરી.
તકો ઊભી કરી પણ એ કશું કર્યું નહીં. અમારે તો સ્કોલરશીપ બંધ કરવાની વાત કરે છે તો 1.5 લાખ રૂપિયા ફીસ જેવી આવે છે સ્કોલરશીપ,
1.5 લાખ
કમસે કમ લાખ રૂપિયા ફી હોય બીએસસી નર્સિંગ નું, તો એટલી ફી કઈ લાવવાની અમારે?
કામ કે ખાલી શિક્ષણ ઉપર જ ધ્યાન આપો,
હા,
બીજું કઈ કામ કરો છો?
ના, બીજું કઈ નહીં.
બેન, શું નામ છે આપનું?
Munya Snehaben Arvindbhai, Image nursing college.
ક્યાંથી આવો છો? આમ રહેવાનો જિલ્લો કયો? મૂળ શિક્ષણ ક્યાં કરો છો?
ક્યાં શિક્ષણ લઈ રહ્યા છો?
ખેડા.
ખેડા. શું પ્રશ્ન છે કે બિરસા મુંડા ભવન આવવું પડ્યું?
ફ્રી રિસિપ્ટ કાર્ડ માટે.
તો ફ્રી શિફ્ટ કાર્ડનો જે મામલો છે એ મૂળ પ્રશ્ન શું છે તમારા?
અમારે જમવાનું, ખાવાનું, પીવાનું, બધું રહેવાનું, તે બાબતે પૈસા નહીં તો ફ્રી રિસિપ્ટ કાર્ડ.
અચ્છા, તો પહેલા આ સુવિધા મળતી હતી, ક્યારથી બંધ કરી આ સુવિધા?
જ્યારથી ફ્રી રિસિપ્ટ કાર્ડ બંધ થયું 2024થી.
તો કેટલી મુશ્કેલી પડે છે આમ આ સમયમાં ફ્રી શિફ્ટ કાર્ડ બંધ થયું તેનાથી?
મુશ્કેલી તો પડે ને, જમવાનું, રહેવાનું બધું.
શું અભ્યાસ શું કરો છો બેન?
BSc nursing college.
BSc નર્સિંગમાં છે. તો હવે જે આર્થિક ભારણ વધ્યું છે તો ઘર તરફથી શું કહેવામાં આવે છે તમને શિક્ષણ બાબતે?
ઘર તરફથી પૈસા નહીં તો ક્યાંથી આપવા?
તો શું માંગ છે આપની અહીંયા તમારી?
ફ્રી રિસિપ્ટ કાર્ડ જોઈએ છે.
ફ્રી શિફ્ટ કાર્ડ ચાલુ કરવામાં. તો અગાઉ પણ તમે લોકો આવ્યા હતા તો શું ન્યાય નથી મળ્યો?
હા, 2000 ના, નહીં મળ્યો.
શું કહે છે અધિકારી?
હજી તો વાર લાગશે કે હજુ આવ્યું જ નહીં.
તો બીજા મહિનામાં.
બીજા મહિને.
હા,
તો કેટલી તકલીફ પડી રહી છે અત્યારે ભણવા?
અત્યારે ઘણી તકલીફ પડી છે, કારણ કે શિષ્યવૃત્તિ ના મળતા કારણે ભણવાનો અભ્યાસ ઘણો બગડી ગયો છે.
તો આમાં તો બીએસસી નર્સિંગ એટલે સાયન્સ છે, તો આમાં તો પૈસા વધારે જોઈએ શિક્ષણમાં, તો પછી કેવી રીતે મેનેજ કરો?
હા, અત્યારે આ બધું આધાર શિષ્યવૃત્તિ પર જ છે.
શિષ્યવૃત્તિ આધાર.
હા, ખેડૂત છે.
મમ્મી પપ્પા શું? તો મમ્મી પપ્પા કહે છે નહીં કે હવે તારી શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ તો કોઈ બીજી જગ્યાએ તો ટ્રાય કર, બીજા એમાં ફિલ્ડમાં કે બીજી ફેકલ્ટી?
આ ઘરવાળા એમ કહે છે કે ના મળે તો પછી છોડી દેવા એમ, ભણવાનું છોડી નાખો, ઘરે આવતા રહો એમ.
ઘરે આવો.
હા
રહેવાનું ખેડા બ્રહ્મા.
હા,
તો આજે જે સરકારમાં બેઠેલા મંત્રી છે કે આદિવાસી સમાજના યુવાનોનો અમે વિકાસ કરીએ, એ વાત સાચી છે?
ક્યાં શિષ્યવૃત્તિ મળતી નથી, ક્યાંથી વિકાસ કર્યો છે? છોકરાને એસટી લોકોને શિષ્યવૃત્તિ મળતી હોય તો કોઈ વિકાસ થયો હોય ને. એસટી લોકો કોઈ શિષ્યવૃત્તિ મળતી નથી, તેમને ગમે તે કંઈ ને કંઈક હોય જ પ્રોબ્લેમ.
ચૈતરભાઈ આવ્યા છે તમારી સાથે,
હવે એ આવે છે તો જે થાય તો ખબર પડે અમને.
લાગે છે ન્યાય મળશે?
મળશે તો મળશે એમ તો.
કેમ કે પહેલા પણ આવ્યા હતા પણ અત્યારે કે એવું નિર્ણય નથી આવ્યો.
હા, એ નિર્ણય નથી આવે.
તો તમે ચૈતરભાઈ રજૂઆત કરી કઈ રીતે તમે લોકોએ બધું આ એકઠા થયા તમે?
આ અમને આ રજૂઆત કરી હોય કે આ સરે કીધું કે તમે બોલાયા છે એટલે અહીંયા આવ્યા.
અત્યારે મોંઘવારીમાં કેટલું મુશ્કેલ પડે છે?
અત્યારે ઘણું મુશ્કેલ પડે, કારણ કે અમારે એસટી લોકો પાસે ખેડૂતો ખેતી પણ નથી, વધારે વધારે પૈસા ના મળતા, વધારવાને કારણે અમે પૈસા ના ભરી શકીએ.
એમાં કહેવાય કે આદિવાસી સમાજના યુવાનો જાગૃત થાય છે, સાચી નથી?
જાગૃત થયા છે પણ અને આગળ આવવા નહીં દેતા.
કોણ નહીં આવે?
આ આગળ જે મોટા મેન લોકો ના આવવા દે કરે.
કોણ કોણ મહેનત?
આજે મળ્યું જે છે સંસ્થાઓ જે પટેલ લોકો જે આવે, જે ઓપન કેટેગરી વાળા લોકો હોય ને એ લોકો.
શું હવે શું આગામી આયોજન કઈ રીતનું છે તમારું?
હવે આ તો બધો આધાર શિષ્યવૃત્તિ પર છે, જે મળે તેના ઉપર આધાર.
આપણે સાંભળ્યા હતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ જે આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે એવી આશા અપેક્ષા વ્યક્ત કરી છે કે સરકાર જલ્દી આ બાબતે કોઈ હિતકારી પગલાં લેશે અને આ શિષ્યવૃત્તિ છે તે શરૂ કરશે, જેના કારણે તેઓ ઉચ્ચ અભ્યાસ આગામી દિવસોમાં કરી શકે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.